છે કે તમને બીજા કોઈ નહીં કહી શકે, હું કહીશ, કદાચ તમને ખોટું લાગે તોય કહીશ. એટલા માટે કેવું છે જિજ્ઞેશ કે આપણે તો એમાં શું થાય કે કોઈ ગામમાં કાર્યક્રમ હોય ને તો ગામના ને ગામના માણસો હોય ને તો જે હોય એ કહી દે કે અહીંયા આની ભૂલ છે ને આમ છે, કેમ કે બધા ઘરના કહેવાય, ગામના ને ગામના માણસો બધા પરિવારની જેમ ગામડાઓમાં રહેતા હોય, મને ખબર છે. પાંચ ગામના માણસો ભેગા થયા હોય ને તો જે હોય ને મનમાં સમજે, પાછળથી બધા એકલા બેઠા હોય ત્યારે વાત કરે કે આની આમ ભૂલ હતી, પણ જાહેરમાં તો કહેવાય નહીં, કેમ કે મહેમાનો હોય. પણ હું છે ને જ્યાં જાઉં ને ત્યાં બધું જે કહેવું હોય ને પરિવારની જેમ ખુલ્લે આમ કહી દઉં. એ શું કામ કહી દઉં? કેમ કે ગુજરાતના અઢાર હજાર ગામ છે, છપ્પન લાખ ખેડૂતો છે, આ બધો મારો પરિવાર છે ને આજે હું મારા પરિવારને સાચી વાત નહીં કરું ને તો મને લાગશે કે હું મોટી ભૂલ કરીશ. ભૂલ એટલા માટે કરીશ કે તમે એમાં કોઈ ફેરફાર નહીં કરો તો આવનારી પેઢી છે ને એ ક્યાંક બીજે રસ્તે જાય છે અને આપણે આપણી ખેતીના આ ગામડાઓ બરબાદ કરી નાખશું. અત્યારે મેં તમને શરૂઆતમાં જે વાત કરી હતી કે અત્યારે સિત્તેર ટકા વસ્તી આ ભારત દેશની ગ્રામ્ય વસ્તી છે ને ત્રીસ ટકા વસ્તી છે એ શહેરી વસ્તી છે. હવે બે હજાર પચાસ સુધીમાં સિત્તેર ટકા વસ્તી છે એ સિટીની થઈ જશે ને ત્રીસ ટકા ઉલટું થઈ જવાનું છે. એ એટલા માટે થઈ જવાનું છે કે આપણા દીકરા દીકરીઓ માઇગ્રેટ થઈ રહ્યા છે, સિટીમાં રહેવાનું હવે ચલણ થઈ ગયું છે. અને એની અંદર બે કારણ છે કે કોઈને ઓછી જમીન હોય, રોજગારીનો પ્રશ્ન હોય, કોઈ સારા સારું ત્યાં કમાતા હોય, ધંધો કરતા હોય, ઉદ્યોગ કરતા હોય, સારું સેટ થતું હોય ને ત્યાં જાય તો એમાં કોઈ પ્રશ્ન નથી. પણ ઘરેથી અહીંથી સુરતવાળી બસમાં છાશની બોટલો સહિત મોકલવી પડતી હોય તો દુઃખની વાત છે. એ આપણે ક્યાં છે એ આપણે વિચારવાનું છે. અને તમે બધા મોકલો જ છો, મને ખબર છે. ઘઉંને ટાઈમે ઘઉંના કટ્ટા મોકલીએ, તેલના ડબ્બા મોકલીએ, થોડા દિવસ શાકભાજી આપણે રાખી મૂકી, હમણાં રીંગણા ઉતારવા નથી, ભીંડા ઉતારવા નથી, આઠ દિવસ કાંઈ ઉતારીને બધું ભેગું કરીને એ ભરીને અહીંથી બસમાં ચડાવી દઈએ, બરાબર ને? જો આપણો દીકરો ત્યાં એમ કેમ કે પાંચસોનું કિલો શાકભાજી હશે ને તો એ હું લઈ લઈશ, કે તમે ચિંતા કરતા નહીં, એટલો ફુગાવો છે અહીં, એટલી ક્ષમતા ત્યાં હોય તો જવાનું, કોઈ ચિંતા નથી. અહીં બેઠા બેઠા નિભાવ કરવો પડે ને તો આ ચિંતાનું કારણ છે. અને એમાં પણ ખાસ કરીને અત્યાર સુધી આપણે બધાએ ખેતી કરીને તો આપણે બધા તો અભણ, ઓછું ભણેલા. આજના યુવાનો છે ને એ ભણેલા ગણેલા છે, અને ભણેલો માણસ હોય ને એ નવી ક્રાંતિ કરી શકે, એની અંદર કંઈક નવું કરવાની તમન્ના પણ હોય ને એની અંદર આઈડિયા પણ હોય.
ને હું તો વારંવાર એ કહું છું કે આપણે આપણા બાળકોને પાંચસો વીઘા જમીન, હજાર વીઘા જમીન કે પાંચ હજાર કરોડની મિલકત આપીએ કે ન આપીએ ચાલશે, બાળકોને બે વસ્તુ તમે ખાસ આપો, એક સારા સંસ્કાર અને એક સારું શિક્ષણ. સંસ્કાર અને શિક્ષણ છે ને એ સારા સમાજનું નિર્માણ કરી શકે છે. મિલકત તમારી પાસે કદાચ ગમે એટલી હશે, જો સંસ્કાર કે શિક્ષણ ન હોય ને તો તમારી મિલકત એ પાંચ વર્ષમાં મિલકત છે એ ઝીરો પણ થઈ શકે. અને આપણે ગ્રામ્ય વિસ્તારમાં ઘણા બધા દાખલા જોઈએ છે. અને એમાં પણ આજના છોકરાઓ આ વીસ વર્ષથી લઈને ત્રીસ વર્ષનું જે આ ઉંમર છે ને એની હિંમત છે ને હિંમત એ તો બોર્ડર ઉપર ખુલ્લી છાતીએ ઊભેલા જવાનમાં ન હોય એવી હિંમત છે. એ મારા બેટા ઉપર પાંત્રીસ લાખનું કરજ થઈ ગયું હોય ને ક્યાંક સટ્ટામાં ને ક્યાંક બીજી ત્રીજી આરટીઓમાં આવી ગયું, પાંત્રીસ લાખનું કરજ હોય તેના કપાળ ઉપર કરચલી ન પડે નહીં, એની કપાળની રેખા ન બદલાય. તમારે ભેગો જમવા બેસે તમારા કરતાં વધારે જમે, એટલે આપણે એમ થાય કે આને કંઈ ઉપાધિ જ નથી, એટલે આપણે પૂછીએ નહીં. એ તો પછી ગામમાં વાતું થાય કે ફલાણા ભાઈના છોકરા ઉપર પાંત્રીસ લાખનું થઈ ગયું ને હવે ઓલું ઉગમણું કટકું એક હમણાં વેચીને ભરી દે. આ દરેક ગામડાઓમાં તમારે આવું થાય કે ન થાય? અમારા ગામમાં થાય એટલે હું અમારા ગામની વાત કરું, થાય ને? એટલે લગભગ તો થાય છે, મને ખબર છે. એટલે એ સંસ્કાર ન હોય તો એવું થાય. એટલે સંસ્કાર ને શિક્ષણ છે ને એ ખાસ આપવું. હવે મેન વાત એ છે કે આપણે ભણેલા ગણેલા લોકોને ગ્રામ ગ્રામ્ય તરફ એને વાળવા છે, એને સિટીમાં જતા રોકવા છે. અને આની અંદર મારે તમને જે કહેવું છે ને એ કદાચ બહુ ખોટુંય લાગશે અને કદાચ મારું અશિસ્ત તમને દેખાશે, પણ આજ મારે કહી દેવું, હું કોઈ દિવસ નથી કીધું પ્રવીણભાઈ, આજ કહેવું છે. અહીંથી જેટલા સિટીમાં જાય છે ને એટલે પાછા મારા બેટા ગામડામાં બેઠા બેઠા ઓટે બેઠા બેઠા બધા શું વાત કરીએ આપણે? અત્યારના છોકરાઓને કોઈને ગામડામાં રહેવું નથી, ગામડામાં દીકરી દેવી નથી, આમ નથી કરવું, કોઈને વાહિંદા નથી કરવા, ઢોર નથી રાખવાની, ખેતી નથી કરવી. આ બધી આપણે વાત કરીને વાક કોનો કાઢીએ? એમાં આપણા છોકરાનું નથી કાઢતા, આપણે છોકરીઓનું વાક કાઢીએ. આજની છોકરીઓને નથી રહેવું. છોકરો તો કે અમારે બાવીસ વર્ષનો થયો અહીં ગામડામાં, એ તો લગ્ન કરવા તો જ સિટીમાં મોકલવો પડ્યો. વાત એ જ કરીએ ને આપણે, છોકરાનો વાક ન કાઢે, છોકરીઓનો કાઢીએ. એટલે મને દુઃખ થાય કે વાક એ છોકરીઓનો નથી, વાક આપણો છે, આપણા ઉપાડા એવા છે. અને હું તો તમને ન્યા સુધી કહું, હું ઘણા દેશ ફર્યો, અમારા જિજ્ઞેશભાઈ દેવાણી છે ને મારી સાથે જ હોય, ગમે ત્યાં જવું હોય. હું તો ઘણા બધા દેશ જોયા. આપણે તો સંસ્કૃતિની અને સંસ્કારની વાત કરીએ છીએ, એટલે હું ઘણાને અહીં કહેતો હોય કે હું વિશ્વના ઘણા બધા દેશોમાં જાઉં ને મેં ક્યાંય બસ સ્ટેન્ડમાં કે એરપોર્ટ ઉપર એવી જાહેરાત નથી સાંભળી કે ખિસ્સા કાતરુથી સાવધાન. હવે ભારતમાં આવીએ તો ભારતના બસ સ્ટેન્ડમાં એવી માઇકમાં જાહેરાત થતી હોય, ખિસ્સા કાતરુથી સાવધાન રહેજો. હવે સંસ્કાર એનામાં વધારે કે આપણામાં?
આ બહુ બહુ સમજવા જેવી વાત છે, બહુ સમજવા જેવી વાત છે. જો આપણી સંસ્કૃતિ આપણે વાત કરીએ પણ હતી, આપણે એમાં બધું દાટ વારી દીધો છે. અત્યારની છોકરીઓને ક્યાં ગામડામાં રહેવું, એનું મેન તકલીફ ક્યાં છે? હવે વિદેશોમાં વૃદ્ધાશ્રમ તમને નહીં જોવા મળે, આય મળે. હું કામ? તમે એમ માનો કે આ વૃદ્ધાશ્રમ છે એટલે આ છોકરા હચવતા નથી એટલે ન્યા છે, આ ઘેર હચવાતા નથી એટલે ન્યા છે. આ હું તમને નરું સત્ય કહું છું, આ બહુ ખોટું લાગે તો માફ કરજો. પાંચ હું તમને એટલા માટે કહું, ઘરે હચવાતા નથી એટલે ન્યા છે ને. હું તો ન્યા સુધી કહું કે એ અમુક અમુક તો એવાય નંગ છે કે વૃદ્ધાશ્રમમાં છે ને, એમાં મને તો એના છોકરા ઉપર વિચાર આવે કે આના છોકરા ખરેખર ડાયા કહેવાય કે આને વૃદ્ધાશ્રમમાં જ મોકલા, બાકી કતલખાને દીધા જેવા છે. આ હું તમને બહુ સ્પષ્ટ, આ શબ્દ કોઈ નહીં કહે તમને, આ નરું સત્ય મારે તમને કેવું છે, કતલખાને દીધા જેવા છે અમુક વૃદ્ધો. આજે આપણે આ એકવીસમી સદીમાં જીવીએ છીએ, આ એવો ટેકનોલોજીનો યુગ છે. આ ટેકનોલોજીના યુગમાં આજે વિશ્વ છે એ ક્યાં પહોંચ્યું? આજે વૈજ્ઞાનિકો છે મંગળ ઉપર ને ચંદ્રગ્રહ ઉપર પહોંચી ગયા છે. આજે પરિવર્તન છે ને એ સંસારનો નિયમ છે, ભગવાન શ્રી કૃષ્ણએ કીધું છે ને, એ વાતને આપણે ટાળી નહીં શકીએ, એ વાતને આપણે અપનાવવી પડશે, એવી રીતે આપણે જીવવું પડશે. મને યાદ છે કે મારા દાદા હતા એ આ તમારી જેમ સફેદ કપડાં પહેરતા. એ પછી મારા પપ્પા છે એની આવા કપડાં નથી પહેર્યા, પણ પ્રવીણભાઈ પહેર્યા ને એવા સાદા પેન્ટ ને શર્ટ. મારા પપ્પા હજી આવા કપડાં પહેરે છે. હું જીન્સનું પેન્ટ પહેરું, ક્યારેક ટી શર્ટે પહેરું છું. આ પરિવર્તન થયું ને. હું ટી શર્ટ પહેરું છું, મારા પપ્પાને એમ કહું કે તમે ટી શર્ટ પહેરો તો મને ના પાડે કે નહીં, મને ન ફાવે, એની એની જિંદગીમાં નથી પહેર્યું. પણ અમુક પેઢી જાય એટલે પહેરવેશો બદલાય, આ સ્વાભાવિક વાત છે. આપણે ખબર છે કે જૂના માણસોના પહેરવેશ કેવા હતા, પછીની પેઢીના પહેરવેશ કેવા થયા, અત્યારની પેઢીના પહેરવેશ કેવા થયા, અને આને આપણે અપનાવવું પડશે. કેમ કે એકવીસમી સદી અત્યારે છે ને, એકવીસમી સદીમાં આજનો યુવાન જેમ જીવવા માંગે છે ને એમ એને જીવવા દેવો પડશે. જો એને ક્યાંય બ્રેક મારવા જશું ને તો આપણી ઈ તાકાત નથી કે આપણે બધા આજે આધુનિકરણ થઈ રહ્યું છે, આ એકવીસમી સદીમાં આપણે જીવી રહ્યા છે, આ યુગને તમે રોકી શકો ને એવી તમારી મારી તાકાત નથી. આપણે આ યુવાનોને બ્રેક મારવા જશું ને એટલે તમને ને મને ગામડામાં મૂકીને ઈ જયપુર, દિલ્હી કે પૂનામાં વયા જાય, એ વયા જ જશે. એના માટે આપણે તૈયારી રાખવી જોશે કે આજના દીકરા દીકરીઓ હોય ને, એક તો પહેરવા ઉપર કોઈ પ્રતિબંધ ન હોવો જોઈએ. ઠીક છે, હવે થોડુંક થોડુંક પરિવર્તન છે, પણ હજુ ઘણું બધું ઘટે છે. અને આ આ સમસ્યા એક જ પેઢીમાં જ છે. એમાં એવું છે કે તમારા ને મારા ને જે મધર છે, મમ્મી છે, એ જે ઉંમર છે ને જે અત્યારે પંચાવન વર્ષથી લઈને પંચોતેર એંસી વર્ષ સુધીના જે બૈરાઓ છે ને એ અત્યારે સાસુના રોલમાં છે. એટલે એ એના દીકરાનું વહુ હોય ને એ થોડુંક આધુનિકરણ કરે ને તો એ નથી સહન કરી શકતા. પણ અત્યારની દીકરીઓ છે, આજની તારીખે હું તો એમ કહું કે આજની ભણેલી ગણેલી દીકરી વીસ પચીસ વર્ષની દીકરી હશે ને એ જ્યારે સાસુ બનશે ને ત્યારે એની વહુ જે પહેરશે ને એ સ્વીકારશે, એ મને વિશ્વાસ છે. એટલે એ પ્રશ્ન ત્યારે સોલ્વ થાય. અત્યારે તો પીડાવાનું છે, પણ એ પીડામાંથી પણ આપણે ક્યાંય મુક્ત થવું પડશે. અત્યારે આધુનિક કપડાં થઈ ગયા, હવે ઠીક છે, હવે તો આ ડ્રેસને પહેરી તો કોમન થઈ ગયું, એ તો બહુ ઇસ્યુ નથી રહ્યા. પહેલાં એ હતા. આમ તો લાજ વખતથી ચાલ્યું આવે, આપણે બધાએ બહુ કીધું પહેલાં, હવે એ પ્રથા નીકળી ગઈ લાજ કાઢવાની. એટલે આપણે પછી કહેવું પડે કે તમે રાધા કૃષ્ણનો ફોટો જોયો? તો કે હા. રાધાજી ક્યાંય લાજ કાઢી, રૂક્ષ્મણીજી ક્યાંય લાજ કાઢી, રામ સીતાનો ફોટો જોયો તો કે હા, સીતાજી ક્યાંય લાજ કાઢી કે નહીં? તો તમારે શું જરૂર છે એમ કેવું પડતું પહેલાં, હવે એ નથી કેવું પડતું. આમ તો વચ્ચે તમને એક બીજું કહું, આપણે બધા એવું વિચારીએ ને કે દીકરા દીકરીઓના આમ સંબંધ થાય ને છોકરીઓનો, એટલે આપણે પૂછે જમાઈ શું કરે? તો જમાઈને કારખાનું છે અમદાવાદમાં. હવે કારખાનાનો થોડોક ક્રેઝ તો હું ધીમે ધીમે ઘટે છે, પણ કે કારખાનું છે, અમદાવાદ છે, એક જ દીકરો છે, ગામડે વીસ વીઘા જમીન છે, પાણીવાળી છે, આમ છે તેમ છે, એટલે ટૂંકમાં સારું છે એમ કે અમે દીકરીનો સંબંધ કર્યો ને એ સારું છે. તમે હારે ઠેકાણે સંબંધ કર્યો એનો અર્થ એવો નથી કે તમારી દીકરી સુખી થાય. એનું તમને હું એક પરફેક્ટ ઉદાહરણ આપું. સારે ઠેકાણે સંબંધ કર્યો હોય ને તોય દીકરીઓ દુઃખી થાય ને એનું પરફેક્ટ ઉદાહરણ આપું. રાજા જનકનું નામ બધાય સાંભળ્યું, એના દીકરી માં સીતાજી, સીતાજીનું નામ બધાય સાંભળ્યું, એ રાજકુમારી હતા. સીતાજીનો સંબંધ કર્યો અયોધ્યામાં. અયોધ્યા એટલે રજવાડું, અયોધ્યા એટલે એ જમાનાનું સારામાં સારું રજવાડું. અને મૂર્તિઓ કોણ? તો ભગવાન શ્રી રામ. રામથી સારો મૂર્તિઓ આ દેશમાં કે આ પૃથ્વી ઉપર મળે? મળે? અયોધ્યા જેવું રજવાડું ને ભગવાન રામ જેવો મૂર્તિઓ, તોય સીતાજીને જંગલમાં આખી જિંદગી કાઢવી પડી. એટલે ન્યા તમારે નક્કી કરી લેવાનું છે કે ક્યાંય રૂપિયામાં ક્યાં આપણે સંબંધ કરી લેવું કે ક્યાંય જાહો જલાલીમાં સંબંધ કરી લેવું તો સુખી થાવું ને એની કોઈ ગેરંટી નથી. આમાં માતા સીતાએ બાકાત નથી તો તમે હું તો સામાન્ય છે. એમાંય અયોધ્યા જેવા રજવાડા રામ જેવા મૂર્તિયા સંબંધ થયા ને તોય જંગલમાં જિંદગી કાઢી છે. આ નરી વાસ્તવિકતા છે અને એને આપણે સ્વીકારવી પડશે. અત્યારના જે પણ કાંઈ લેડીઝ છે ને અત્યારે જે કંઈ પહેરવેશ છે એને તમારે સ્વીકારવો પડશે. આપણે એમ કહીએ કે અત્યારે દીકરીઓને ગામડામાં રહેવું નથી, સિટીમાં જઈને ત્યાં કોઈ કાંઈ ઘરનું પ્લેન લઈને ફરતા નથી. હું એમ કહું કે આપણી સગવડ પ્રમાણે આપણે તમામ છૂટ છૂટછાટો આપવી જોઈએ. આજે એક દીકરીનો જન્મ અહીં કાનાવડલા ગામમાં થયો અને એક દીકરીનો જન્મ છે એ દિલ્હીમાં કે જયપુરમાં થાય, દિલ્હીમાં કે જયપુરમાં થાય, આ કંઈ મને સૂચના નથી આપી ને તો કહેજો હો, હું તો સાચું કહું છું. આ દિલ્હીમાં કે જયપુરમાં થાય એટલે તમે વિચાર કરી લ્યો કે એ જયપુરમાં ઉછરેલી દીકરી હોય એનું જીવન અને આપણા ગામડામાં ઉછરેલી દીકરી, બેના જીવનમાં કેટલો ફેર. અમુક લેડીઝ બિચારા એવા છે કે જુનાગઢથી જામજોધપુરની બસ પકડવી તો કયા પ્લેટફોર્મથી પકડવું બધી તકલીફ પડે ને જયપુરમાં હું જન્મેલી દીકરી છે, ત્યાં મોટી થયેલી દીકરી દિલ્હીના એરપોર્ટથી સિંગાપુર કે અમેરિકાની ફ્લાઇટ પકડીને જતી રહે, આટલો ફેર. એટલે હું તો એમ કહું કે આપણા દીકરા દીકરીઓ કે વહુ જે હોય એને તમામ ફેસિલિટી આપો. સિટીમાં જે એને ફેસિલિટી મળે ને એ તમે અહીં આપતા થઈ ગયા હો ને એટલે ત્યાં જાતા બંધ થઈ જાય. જો એક તો પહેરવા ઓઢવાની કોઈ ના ન પાડવાની, એ એમ કે આ ડ્રેસ છે કે સ્કર્ટ છે કે જીન્સ છે કે ટી શર્ટ, સોટી સુધી ના ન પાડતા. હું હાવ સ્પષ્ટ કહું, મારો શબ્દ તમને જે લાગે એ, પણ હું આ બાબતમાં હાવ ક્લિયર છે. સોટી સુધી ના ન પાડતા, એમ તમને નહીં ખબર પડે સોટી એટલે. પણ ટૂંકમાં પૂરેપૂરી સ્વતંત્રતા આપો. અને હું તો એમ કહું કે આપણી સગવડ પ્રમાણે, આપણે સગવડ હોય કે સ્કૂટર લઈ દઉં તો સ્કૂટર હોવું જોઈએ, ફોર વ્હીલની સગવડ હોય તો ફોર વ્હીલ હોવું જોઈએ. આપણા દીકરાનું વહુ છે એ વાડીનું બધું કામ પતાવીને અઠવાડિયે નવરા થયા હોય ને એ એની સ્કૂટી લઈને એના ફ્રેન્ડ સર્કલ સાથે ફરવા જાય, તમને શું વાંધો છે? એટલે આપણા પરિવારનું સભ્ય છે, એને આપણે ફેસિલિટી નહીં આપીએ કે પાડોશી થોડાક આપશે. તમામ પ્રકારની ફેસિલિટી આપો, તમામ પ્રકારના બંધનોથી મુક્ત કરો. અને આજના યુવાનો તમે મુક્ત કરશો ને તમામ ફેસિલિટીથી જીવવા દેશો ને, એટલે મને ચોક્કસ વિશ્વાસ છે કે આ યુવા પેઢી અહીં રહેશે, અહીં રહીને તમારે ખેતી કરશે ને અમેરિકા અને ઓસ્ટ્રેલિયાને એક વખત કહી દેશે કે આ ભારતની ખેતી છે. એટલે આપણે ખેતી બચાવવી છે, ગામડા બચાવવા છે, એટલા માટે થઈને જરૂરી છે કે ભણેલા ગણેલા યુવાનો છે ને એને આપણે ગ્રામ્ય વિસ્તારનું જીવન છે એ જીવવા માટે એને પ્રેરણા આપીએ, એને તમામ પ્રકારની ફેસિલિટી છે એ વસ્તુ આપણે ગામડામાં આપીએ અને ઉંમર થઈ જાય પછી તમામ વસ્તુ આપણે મૂકી દઈએ. કાંઈ માથાકૂટ જ નહીં કરવાની. અને માથાકૂટ કરવી હોય તો સદભાવના વૃદ્ધાશ્રમ આપણા રાજકોટમાં બહુ ફેમસ છે, બરાબર? ત્યાં જવાની તૈયારી રાખજો. અને મારા જેવો કોઈક માથાને ફરેલી છે તો આપણે દરિયાકાંઠે જુનાગઢ જિલ્લાનું માંગરોળ, માંગરોળમાં વધારેમાં વધારે કતલખાના છે. મારા જેવું માથાને ફરેલે છે ત્યાં મૂકી આવશે કતલખાનામાં. એટલે આપણે ખરેખર સમજી જવાનું. આ શબ્દ તમને કોઈ કીધા અત્યાર સુધી? હું કહું છું તમને જે લાગ્યું હોય, પણ મને સાચું લાગ્યું, મેં તમને કીધું. બહેનોને મજા આવી કે અમને છૂટ આપવાની વાત કરે આ ભાઈ, હે? કેમ કે આ બહેનો છે, આમ તો બહેનો એ કહેવાય, અમુક તો મારે દીકરીની ઉંમરની કહેવાય છોકરીઓ, એટલે એને જીવન સુધરવું જોઈએ ને. આ બધા બાકી આમને રીબાઈ રીબાઈને માર નાખે એમ છે આ સમાજ. એટલે આપણે બધા ખેતીની અંદર આવી એક નવી યુવા પેઢી દ્વારા ક્રાંતિ કરીએ. આજે આ ઓપનિંગ નિમિત્તે આપણે બધા એકઠા થયા છે.